નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભાવનગરથી દાઉદી બોહરા સમાજ દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાના વિરોધમાં વિશાળ મૌન રેલી યોજવામાં આવી. મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા મસ્જિદમાં દુઆઓ કરવામાં આવી તેમજ શહીદ સ્મારક ખાતે મૌન પાળવામાં આવ્યું. જમ્મુ કાશ્મીર ખાતે થયેલા જઘન્ય આતંકવાદી હુમલાને કારણે હાલ દેશભરમાં પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ વિરુદ્ધ ભારે રોષ ફાટી નીકળ્યો છે. પાકિસ્તાનની સ્થિતિ કટ્ટરવાદી આતંકવાદીઓ દ્વારા પહલગામ ખાતે કરવામાં આવેલ છે. આતંકવાદી હુમલામાં આશરે છવ્વીસ જેટલા ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી હતી તેમજ અનેક લોકો આ હુમલામાં ઇજાગ્રસ્ત થયા હતા. ભાવનગર દાઉદી વોરા સમાજ દ્વારા ભાવનગર શહેરની મસ્જિદોમાં મૃતકો માટે ખાસ દુઆઓ કરવામાં આવી હતી. દુઆઓ બાદ શહેરના દિવાનપરા સ્થિત નજમી મસ્જિદ ખાતેથી મૌન રેલી સ્વરૂપે નીકળી હલુરિયા ચોક ખાતે આવેલ શહીદ સ્મારક ઉપર પહોંચ્યા હતા. શહીદ સ્મારક ઉપર સમાજના યુવાઓ દ્વારા મીણબત્તી પ્રગટાવી મૃતક ભારતીય નાગરિકોને અશ્રુભીની શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તદુપરાંત મૃતકોના સન્માનમાં ત્રણ મિનિટ મૌન પાળ્યું હતું. દાઉદી વોરા સમાજના અગ્રણીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મૃતકો પ્રત્યે દાઉદી વોરા સમાજને સહાનુભૂતિ છે તેમજ આ મુશ્કેલ ઘડીમાં ઈશ્વર મૃતકોના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી દુઆઓ કરી હતી. Reporter Anwar Laxmidhar, S D news Gujarati, Bhavnagar.
સાહેબ, નામ તમારું?
હુસેનભાઈ જરીવાલા.
આજે તમે દાઉદી વોરા સમાજ આજે શહીદ ભગતસિંહના સ્મારક પર આવ્યા છો, તો એ શું કામ આવ્યા છો?
કાશ્મીરમાં, જમ્મુ કાશ્મીરમાં લોકો પર જઘન્ય આતંકવાદી હુમલો થયો, એના માટે અમે સમસ્ત દાઉદી વોરા સમાજ ઘણી શોકની લાગણી અનુભવીએ છીએ અને આ ગમગીન સમયે અમે મૃતકોના પરિવાર અને દેશની સરકારની સાથે છીએ અને આ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને શોક વ્યક્ત કરવા માટે આજે અમે કેન્ડલ માર્ચ કરીને અહીંયા આવ્યા છે અને બે મિનિટનું મૌન પાળીને મૃતકોને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.
બધા આતંકવાદીઓએ હુમલો કર્યો છે પહેલગામમાં, તેને અમે સખત વખોડીએ છીએ અને જે લોકો ગુજરી ગયા છે તેને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.